વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગ્રામ પંચાયત સરપંચને સુપ્રમ પિલોલ ગ્રામ પંચાયત કાંતિભાઈ ફૂલાભાઈ વસાવાની આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ સરપંચના હાથમાં ગ્રામ પંચાયતોનો વહીવટ આવ્યો ઉપસરપંચ તરીકે ગૌતમભાઈ ચંદુભાઈ પરમારની બિનહરીફ વરણી કરવામાં આવી છે તે બદલ પંચાયતના સરપંચ કાંતિભાઈ ફૂલાભાઈ વસાવાની માજી સરપંચ વિજુભાઈ માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર માધુભાઈ ઠાકોર મુકેશભાઈ કાંતિભાઈ ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જે કોઈ વ્યક્તિ આપણને બોલાવશે ને કે મને આ કામ જરૂર છે એમનું બી કામ કરી આપવાનું છે કઈ બી નાનાપુરા મોટાપુરા ખાલીપુરા દરજીપુરા સૌનું કામ કરી આપવાનું છે કોઈ બી વ્યક્તિ સો એ જે વ્યક્તિને જરૂરી છે અમને કહે છે કે ભાઈ તમે અમે ગટર કરી આપો તો અમે કરી આપશે માંગ કરશે અમને કે ભાઈ અમારે જરૂર છે આ આપનું શુભ નામ શુભ નામ કાંતિભાઈ ફોલાભાઈ વાત રસ્તાને લઈને આપણે પહેલાં ત્યાં જોઈશું કે કેવી રીતના કામ કરવા જેવું છે અને પહેલાં કયા રોડને જરૂરિયાત છે ગામવાળાને બધાને એ રીતે આપણે કામ કરીશું ને વ્યવસ્થિત ગામવાળાને જે બી તકલીફ ના પડે એવી રીતે કામ વ્યવસ્થિત રીતે થાય એવી રીતે ધ્યાન કરીશું કામ મંજુર સર જીઆઈડીસીમાં બધા અહીંયાથી આજુબાજુના બધા જ ગામવાળા ત્યાં નોકરીને ને જોબ બધા ચાલુ છે એ જ રસ્તેથી તો વધારે પ્રાયોરિટી અમે એને એ જ રસ્તાને આપીશું કે જેથી બધાને ગામડાને સરળ રીતે જઈ શકે અને રાતે અડધી રાતે બી આવું હોય તો તકલીફ ના પડે રોડે તો એને વ્યવસ્થિત પ્રાયોરિટી આપીને બનાવી શકે આપનું શુભ નામ ગૌતમભાઈ ચંદ્રભાઈ મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા